ઓ વિજય, દીપક,
હા,
હા,
આજકાલ છે ને મારો ઘરવાળાનો ત્રાસ છે ને વધી ગયેલો છે. હું છે ને કોઈક દાડો ઘર છોડીને નકળી ગયો એમ થઈ ગયેલો છું.
અરે તારે એટલો નહીં, મારે દી ત્રાસ ઘણો.
મારે હતી લ્યા.
હમ
કઈ કોમ ધંધો કર લે, કોમ ધંધો કર લે, એમ હાલો જા કંપનીમાં જા, એમ કે તું કંપનીમાં જો એમ કરીને પૈસા લઈને આવો ને પછી સિગરેટ લાવું અને તમને
હા,
ઓહો,
પીવાડવા.
એ
હા,
હા હા,
અરે કંપની લાગે મન બી લગાડી દીજે.
હાલો લગાડ દે ને
હા
મને મને હતી.
આઠ હજાર તો હાલો. અરે આઠ હજાર ઘણા કંપની ગધેડા ગોવાય કંપની.
હા, હાલો.
અલ્યા પણ જપ્ત થી લ્યા જોણ તો જઈને અમથો જોણ માર બાપો હોય ને તો લગાડ દે તો તો કેટલા સવાલ કરે ને જોણે શું કરે.
હા હા
જો તમારા રોજ સિગરેટ લાવો ને રોજ પાવો તમુન ભાડું ભત્તું આલે ને ઘેરથી કંપનીમાં જવા એની સિગરેટો લાવી લાવીને પીવાડું બંડલ ના બંડલ.
હા હા.
હા,
અને મારો હારો જો માર બાપાને કોકે કોને વાજી ત્યારે તમુન પડશે.
અરે તું માર ભાઈ નહીં, હું તો કોઈ નહીં કહું, હું તો કુદ નહીં. તું કે
અરે હું તો મરી જઉં ને તોય કોઈને નીકું.
હા તો એમ કહેવાનું જ નહીં.
એ
હવ,
હા તો એક કામ કરું, હું જરીક પીવું, એક એક પીએ, હું જરીક પીવું પછી તને જરીક આલું ત્યાર
ના અલ્યા, મને તો આખી આલુ પડે. તું માર ભાઈ નહીં, માર ભાઈ બંધ.
સારું લે.
હા, એમ આખી હાલ દેવાની.
પણ તમે નોકરી વોકરી લાગો ત્યારે પીયાડજો.
અરે મારા પેલો તું નોકરી લાગી જવાનો.
હા આપણે બે અડધી અડધી કરી
પેલા ના દે, પેલા ના.
ના ના ના, અડધી નહીં, પેલા નાખી મને આખી જોવે.
એટલે
હા, આખી હાલ, આખી.
હા, તારે ના કેતો છે લ્યા, મફતનું
વાત કોઈને કહેવાની હો. હા હા વી
અરે ભાઈ,
પીવા મળે કોઈ કે.
આ હમણાં હા હા
હવે લ્યા, આ હું પીવું ખરો, પણ કોઈને કહો નહીં ત્યારે પીવું.
એમે નવાઈ ની શું વાત છે, તું આ પીવું પણ કોઈ નહીં કોણ ત્યાર આવા ડાયલોગ તો તું રોજ મારે, અડધો બંડલ તો મારો તું પૂરો કરી એટલે મેં નવાઈ વાત શું છે ત્યાર પણ સીધી રીતે પી લેતો હોય તો.
હા તેર વળી
અલ્યા, એ તો તમે હું કહેવા માંગો છો એમ કહેતેલા એમ.
અમે અમે કશું નહીં કહેતા, તું
અમે નહીં
સારું સારું સારું, પીઓ પીઓ, ચાલો.
રોજ પીએ છે. અને તારે એવું કઈ બોનો છે ના જેવું?
ના, આપણે જ પીએ એટલે પીએ ભાઈ.
જો અસલી મોણ હાચો મોણો પીએ એટલે પીએ, તારા જેવું થોડી કોઈ નહીં કહે તેર પીવું એમ કરીને પીવે. હારું પી લે હે ને પાછું કાઠું લાગશે. બસ ખાલી હાલો આ કંપનીમાં લાગ્યું છે એટલી જ વાર, રોજ પછી તમને જલસા પડાવું.
હું તને કહેતેલો ખબર, મેં પેલી બસ મેં ફોર્મ ભરેલું છે.
હા બસ મેં
હા, લે પેલો નહીં એક ડ્રાઈવર હોય ને એક પેલો શું કહેવાય પટ્ટાવાળો ટિકિટ કાઢે
પટ્ટા વાળો નહીં કહેવાય, ટિકિટ માસ્ટર રે બાબા બાબા
તો
કંડક્ટર કહેવાય.
કંડક્ટર કહેવાય.
હા
હું એ તો કહું છું કંડક્ટર એમ તું હદી યાર.
તેરે.
ઓલ્યા
અરે જપને વચ્ચે બોલ બોલ કરે.
અલ્યા, હું છે દીપક તારે? હે
હે કંપનીઓ કંપનીઓ હાલોલ જુ, બરોડા જુ, હવાનો કાગળિયા લઈને નીકળે.
હું નતો પીધો,
હે મારા હારા હું બે ચાર લાહા લઈને સિગરેટો પીએ.
હું નતો પીધો, હું નતો.
હે અરે અહીંયા તો અહીંયા કુવામાં કુવામાં પાડે, આપણે આપણે કુવામાં પડી જવાનું.
એ એ બેડતે હું નતો પીધો. નહીં પીવા, હવે નહીં પીવા, હવે નહીં પીવા,
હે લોકોને છોરા વાતા લાગે. હે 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 આ ધંધા હે આ નેસે મૂતરવાનું હતી આવી ગયું.
હવે નહીં પીવા, હવે નહીં પીવા, હવે નહીં હવે
હે સિગરેટો પીવા જઈએ બે ચાર ઝાપટમાં તો મૂતરવાનું આવી ગયું તને, અને લોકોને છોરે વાતા લાગે.
નહીં નહીં પીવું, નહીં નહીં પીવું,
હેડ હેડ હવે તને નોકરા કરાવું. હે હેડ બરોડા હાલોલ નોકરીઓ કરાવું.
નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું,
હેડ હેડ ઘેર હેડ ઘેર હેડ ઘેર હેડ હેડ ઘેર.
નહીં પીવું, નહીં પીવું.
અરે મારા છોરા લે આ બીડી પી, બીડી.
હા બીડી,
હા બીડી. સિગરેટ વીસ રૂપિયાની એક આવે અને બીડીનો બંડલ વીસ રૂપિયાનો આખો આવે.
હા
એટલે હું પીવાય તો આપણે પીવાય બીડી.
હા બીડી બીડી
બાપ બેટો બે પીવાય બીડી.
બીડી. હમ હા
ઉભરો ઉભરો બેટો ઉભરો, તને તો હું મારતો જઈને ઘેર લાવતો, બરાબર?
હા
તો પેલી વાત આ બધાને કોણ કહેશે કે આપણા બેનો મેળ કે કમ થયો?
હા હું કોને?
તે વાત કોણ કહેશે? તો ફટાફટ કે
હા આવો નજીક આવો. હા આવો. કોઈ દન નહીં, કોઈ દન નહીં, સિગરેટ નહીં પીવું, સિગરેટ નહીં પીવું, સિગરેટ નહીં, નહીં નહીં પીવું, નહીં પીવું.
હવાર હવાર મને એકલી પડે. હે લાહાઓ ચાર લાહાઓ લઈને સિગરેટ. ઊભી રહી જા, ચૂપ રે ચૂપ રે, બંધ કર દે, નાખતી નહીં.
હા નહીં પીવું, હા નહીં નહીં પીવું,
હેડ હે
નહીં સિગરેટ નહીં પીવું, નહીં પીવું ને હવે, હવે નહીં પીવું.
થોડા મેલે ને હેડો ઓમાં આવા બાજુ.
હા
તારા લીધે જ હું બરબાદ થઈ ગયેલો છું, સાયકલ ઉપર છું હજુ. લોકોના બાપ લોકો કઈ ફોર વ્હીલરો લઈ આવ્યા, હું હજુ સાયકલ ઉપર છું તારા લીધે.
તો હું નોકરી લાગુ તે લઈ લે.
આવા નવા ચાર લુખા લઈને, ના ચાર લુખા લઈને ફરતો રે.
હા તો હું પણ હું નથી લાવ્યા સિગરેટ એમ.
હે ના એ લુખા લાવેલા તને તો મારે હવે તારા સો અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, તારા સોમડા કાઢ નાખે.
આવું નહીં, આવું નહીં, નહીં પીવું સિગરેટ.
તને ખબર છે મારે તારા લીધે કેટલા દેવા કરવા પડે છે? પેલી દૂધવાળીના બે મહિનાના પૈસા બાકી છે,
એ દૂધવાળી પરથી એક વાત યાદ આવી.
તે આલ દીધા પૈસા.
ના ખૂબ પણ તમે મારે એટલે નહીં કહું.
હા બોલ, ની મારું બોલી જા એમ ફટાફટ બોલી જા.
હા એ એ દૂધવાળી કાકી મને શું કે ખબર?
હા હા હા
એ ભઈલું, ભઈલું અહીંયા આપણે પેલી, એટલે મને સવારે બોલાવેલો ને તો હું જેલો.
હા
પછી એ મને શું કે ખબર, તારા પપ્પાનો નંબર આલે.
હા પછી તે શું કીધું?
તમે મારો,
તે શું કીધું? ની મારું, ની મારું બોલી જા, ની મારું, ની મારું કીધે.
તમે મારો નહીં સરખું. હા પછી મેં મેં લખી આલ્યો.
હા હું મારો નંબર?
હા
હાય હાય મારા છોરાએ મારું કામ કરી નાખ્યું.
હા હા
હે એટલે કશું નહીં, ત્યાં દીધો નંબર મારો આલ્યો, મારો સારું નંબર આલ્યો.
તમે મારતા નહીં. હા આલ્યો, હા આયો.
એક મહિનાનો તાત્કાલિક નંબર આલી દીધો.
હે
એ કઈ નહીં બેટા, આ બહુ સારું કામ કર્યું તે. એટલે કેવું કે બચારીને પૈસા લેવાના તારે દૂધ લઈએ એટલે એટલે ફોન કરે ને કે આપણે વહેલું મોડું થાય દૂધ બી આવી જાય ઘેર એમ.
હા આપણે આપણે દૂધ લઈએ એટલે કે.
આ તે ઘણું સારું કર્યું.
હા હા હા
અને આવું તેવું કરતું રહ્યું. અને પછી શાકભાજી વાળીને બી નંબર ના ના, હાલ દીજે બેટા, એને પૈસા આલવાના.
ના એને નહીં આલું.
શાકભાજી વાળી કાકી પેલી ભૂરી આવે છે, ભૂરી કાકી, એ નંબર હાલ દીજે, હે ને?
હા હા, હાલ દે. હા હવે એને હજી પૂછીને હાલ દે. હા
હો હેન બેટા, આપણે ઘેર જઈને હવે ખાઈ પીને અને શાંતિથી હુઈ જઈએ એમ.
હા
અને આજ તો હું છે ને ખુશ છું બેટા.
હા,
આજ તો હું તને પનીર ખવડાવે, પનીર ને રોટલી.
પણ પનીર નથી ખાધો.
પનીર નહીં, પનીર ચિલ્લી, પેલો આરકે ખાય ને પનીર ચિલ્લી, એ મજા આવશે બેટા.
હા, એ એ ખાવ. હા, અને કાલ પેલી ભૂરી કાકી નંબર મોગે એને હાલ દે.
હું અને તું એને હાલ દીજે શાકભાજી વાળી, અને આજુબાજુ જે આવે બધા.
હા
તો બેટા જોયું?
હા,
તો હવે પછી જે બી નંબર મોંઘે, કોઈ શાકભાજી વાળી, દૂધ વાળી, કોઈ બી નંબર મોંઘે, આડોશ પાડોશ વાળી, હા, કે આડોશ પાડોશ વાળી કોઈ બી, આપણો નંબર આપી દેવાનો.
કે પેલી કે પેલી ભૂરી કાકી. હા, કેમ કે એમને પૈસા લેવાના હોય તમારી જોડે તો ફોન કરે ને.
હા, ફોન કરે એટલે તું સમજી જો ને, મારો ડાયો છોકરો.
હા હા,
તો તો હવે પછી આપણે સિગરેટ નહીં પીવાની, આપણે શું પીવાનું?
નહીં પીવાની બીડી.
બીડી.
પેલો જોડે જ પીવું ને, મારા હારા ગદ્દાર નકળે.
એ તો લુખ્ખા છે, એમની વાત નહીં લાગો.
હમ, તમારી જોડે પીવા.
તારે બાપ બેટો આપણે બંડલ તારે લાવવાનું અને નંબર બધા હાલતું રહેવાનું.
અને બંડલ હું લાવે? હા, હવે હા, બીડી ને.
અને પેલી દુકાનવાળી બી હાલ દીજે.
હા, ઓકે. એ ઉધાર બાકી છે, હાલ દે.
હા, એ બીડીઓ વાળી.
હા.
હે.